સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પોલીસ મથકે રૂપિયા એક કરોડ એસી લાખ થી વધુ ની છેતરપિંડી ની નોંધ ફરિયાદ ચામુંડા ક્રેડિટ સોસાયટી જાહેરાત કરીને લોકો સાથે કરી હતી છેતરપિંડી ત્યારે અલગ અલગ જાહેરાતો કરીને એકસો ને લોકો પાસેથી એક હજાર રૂપિયા થી લઈ ને સોળ લાખ સુધીની છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધવા પામી છે ત્યારે એકસો ચુમ્બાલીસ લોકો પાસેથી અલગ અલગ રકમ સહિતની કુલ રૂપિયા એક કરોડ એસી લાખ સત્યાવીસ હાજર એકસો પચાસ ની છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે ત્યારે ચામુંડા ક્રેડિટ સોસાયટીના પ્રમુખ અર્જણભાઈ બીજલભાઈ ખાંભલા અને એજન્ટો સહિત નવ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અમુક જે છે એ સામાન્ય વ્યક્તિઓને અલગ અલગ સ્કીમના આધારે એક જે ચામુંડા ક્રેડિટ કોપરેટિવ સોસાયટી છે એની અંદર પૈસાનું રોકાણ કરી અથવા તો લખી ડ્રોમાં એમને પૈસા જે છે એ નાની રકમના વધુ પૈસા કરી આપ્યો અને પાછા આપણને સ્કીમ આપી એમની સાથે છેતરપિંડી થયેલ અને ફરિયાદ જે પોલીસ સ્ટેશન મળી હતી જેના આધારે માહિતી એકઠી કરતા એવું જાણવા મળેલું કે બે હજાર વીસમાં રજીસ્ટર થયેલી જામુંડા ક્રેડિટ કોટિવ સોસાયટી કે જેના કુલ અગિયાર જે છે એ સભ્યો છે એમાંથી મુખ્ય જે કરતા અર્જણભાઈ બિજલભાઈ ખાંભલા આ સિવાય જે અન્ય બીજા દસ વ્યક્તિઓ રાજાભાઈ દેવરાજભાઈ ઘિયડ ખોડાભાઈ વાલાભાઈ ખાંભલા ભરતભાઈ ગોકળભાઈ આલ હરેશભાઈ જીવાભાઈ ઘિયડ ભરતભાઈ રત્નાભાઈ ઘેર દેવાભાઈ રૂપાભાઈ હાલ અર્જણભાઈ વિભાભાઈ કડોત્રા વિજયભાઈ રત્નાભાઈ હાલ રામભાઈ હરેશભાઈ ઘેર અને સંજયભાઈ ગુપ્તભાઈ ઘેર આ વ્યક્તિઓ જે છે એમના દ્વારા આજે સોસાયટી સ્થાપવામાં આવી હતી એમના દ્વારા ચોટીલા તાલુકાના અલગ અલગ ગામો ચોટીલા ટાઉન આ બધી જગ્યાઓએથી જે છે વ્યક્તિઓને આવી લોણી જાહેરાતો આપી એમને મોટા પાયે જે છે એ પૈસાની આવક થશે લકી ડ્રોમાં પૈસા લાગશે અથવા તો નાની જ ડિપોઝિટ કરી અને લાંબા સમયે મોટી રકમ મળશે એવી લાલચ આપી અને અલગ અલગ જે છે એ રકમો એમની પાસે ડિપોઝિટ પેટે લીધેલી હતી આ જે ડિપોઝિટ આપી હતી એના જો ટોટલ આંકડા જોવા જઈએ તો હાલ પોલીસ સમક્ષ જે અરજીઓ છે એમની સંખ્યા કુલ એકસો ને બેતાલીસ છે અને એમાંથી જ એક ભરતભાઈ નરસિંહભાઈ માલકિયા જે ચોટીલાના રહેવાસી છે એમની ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશન દ્વારા લેવામાં આવી છે ટોટલ ફરિયાદીઓની રકમનો જો આંકડો જોવા જઈએ તો એક કરોડ નવ્યાસી લાખ બાવન હજાર અને એકસો પચાસ રૂપિયાનો આ જે આંકડો થાય છે એટલી રકમની એમની સાથે થઈ છે આ સિવાય આ ગુનાને ધ્યાને રાખી અને ચોટેલા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં બીએનએસની કલમ બીએમ બીએનએસની કલમ ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ચાર ચોપન જીપીઆઈડી એક્ટની કલમ ત્રણ બર્ડ ચેકની કલમ ચાર અને બાવીસ અને પ્રાઇઝ અને ચેક સર્ક્યુલેશન મેનિંગ એક્ટની કલમ ત્રણ ચાર અને પાંચ તમામ કલમો હેઠળ આ જે સદર આરોપીઓ છે એમના દાખલ કરવામાં આવેલો છે હાલ આજે જે અગિયાર આરોપીઓ છે એમના સિવાય અન્ય એજન્ટો પણ જે છે એ તમામને સાથે રાખી તમામની પૂછપરછ ચાલુ છે પોલીસ દ્વારા એમને જે છે હસ્તગત કરવામાં આવે છે પૂછપરછ બાદ એમાં જે પણ પુરાવા છે એનું મૂલ્યાંકન કરી અને મુખ્ય અગિયાર આરોપી એ સિવાય જો અન્ય એજન્ટ અને બીજા પણ કોઈ આરોપીઓ આમાં મદદગારીમાં સામેલ હશે તો આ તમામ વિરોધ જે છે કાયદેસરની કાર્યવાહી કરી આમનો ખાસ મોટો સોપ્રેન્ટી શું હતી મોટો સોપ્રેન્ટીમાં આમ જોવા જઈએ તો એમણે કાયદેસર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ સોસાયટી છે એમાં પોતે પોતાની સોસાયટી રજિસ્ટર કરાવેલી હતી લોકોના પૈસા એમાં જમા કરાવતા હતા અને આવી છથી સાત અલગ અલગ પ્રકારની સ્કીમ એમણે જાહેર કરેલી હતી અને સામાન્ય માણસોને પોતે એક બુક આપતા હતા કે જેની અંદર ડિપોઝિટ હોય તો એની એન્ટ્રી અથવા તો જે પણ સ્કીમના અંતરમાં એમણે પૈસા જમા કરાવેલા હોય એની એન્ટ્રી એ લોકો કરી આપતા હતા પણ છેલ્લા કેટલાક સમયથી લગભગ આશરે દોઢેક વર્ષથી જે છે એ રેગ્યુલર લોકોને પૈસા આપવાનું એમણે બંધ કરી દીધેલું હતું એમને કોઈ પણ રીતે પૈસાની ગેરરીતિ આચરેલી છે અને એના આધારે જ આ તમામ લોકોના પૈસા નુકસાન થયેલું છે અને એમના પૈસા જે છે એ પોતે પાછા આપવામાં પોતે નિષ્ફળ ગયેલા છે અંદાજે કુલ રૂપિયા નું કૌભાંડ હોય હાલ એકસો બેતાલીસ ફરિયાદીઓ અમારી પાસે છે આ સિવાય પણ બીજા અન્ય આજુબાજુના વિસ્તારમાં પણ આવા અન્ય ફરિયાદીઓ હોઈ શકે છે અને અમે પોલીસ દ્વારા પણ સતત એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન ચાલુ છે મોટા ભાગના જે ભોગ બનના જે ચોટીલા તાલુકાના વધારે ધંધાનો છે આ સિવાય આજુબાજુના તાલુકામાં પણ તપાસ ચાલુ છે જો અન્ય જગ્યાએ પણ આ રીતની ગેરરીતિ થઈ હશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર રકમનો આપણો ક્યાં સુધી પહોંચી શક્યતા છે હાલ